હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ ટેસ્ટી, ચટપટું અને ચટાકેદાર એવું દાણા રીંગણાનું શાકની રેસીપી. તો ફ્રેન્ડ્સ, આ શાક એટલું ટેસ્ટી અને ચટાકેદાર બનીને તૈયાર થાય છે કે તમે અઠવાડિયામાં બે વાર તો બનાવશો જ બનાવશો. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વીડિયો ગમે તો લાઇક કરજો. તો સૌથી પહેલાં દાણા રીંગણાનું શાક બનાવવા માટે મેં અહીંયા એક વાટકી ગાંઠિયા મિક્સર જારમાં એડ કરી લીધા છે. સાથે મેં અહીંયા બે તીખા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો પણ એડ કરી લીધો છે અને આઠથી દસ જેવી લસણની કળી પણ એડ કરી લીધી છે. તમે લીલું લસણ પણ લઈ શકો છો. હવે ઢાંકણું ઢાંકીને તેની ફાઇન પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તમે જોઈ શકો છો, મેં ફાઇન પેસ્ટ તૈયાર કરી લીધી છે. મેં તેને એક પ્લેટમાં પણ કાઢી લીધી છે. હવે આપણે બીજા મસાલા એડ કરીશું. અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને સાથે સાથે એક ચમચી મરચું પાવડર એડ કર્યો છે અને અજમો હાથથી ક્રશ કરીને એક ચમચી એડ કરી લીધો છે. હવે આપણે તેમાં અડધી ચમચી ખાંડ એડ કરવાની છે. સાથે સાથે આપણે અડધા લીંબુનો રસ પણ એડ કરી લઈશું. હવે આપણે તેમાં ઝીણા સમારેલા ધાણા પણ એડ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં એક ચોથાઈ પાવડો આપણે તેમાં તેલ એડ કરી લઈશું અને આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો મસાલા અને આપણી જે ફાઇન પેસ્ટ હતી એને સારી રીતે આપણે હાથની મદદથી મસળીને મિક્સ કરી લેવાની છે. તો મેં અહીંયા બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લીધા છે અને આપણે રીંગણાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા રીંગણ લીધા છે. સાથે સાથે મેં અહીંયા એક વાટકી દાણા પણ લઈ લીધા છે. તો હવે આપણે રીંગણાને કટ કરી લઈશું. તો રીંગણાને કટ કરવા માટે આપણે તેનો બધો જ વધારાનો ડીંટાનો ભાગ કટ કરી લેવાનો છે. તો એ આપણે બધા સાઈડના અને ઉપરની સાઈડથી બધા ડીંટાને કટ કરી લઈશું. હવે આપણે તેને ચાર ચીરા કરી લેવાના છે. તેને આપણે ચાર ભાગમાં ડિવાઈડ કરી લઈશું, જેથી આપણે અંદર મસાલો ભરી શકો. તો તમે જોઈ શકો છો, મેં આ રીતે તેને ચાર કાપા કરી લીધા છે. હવે આપણે તેને પાણીમાં રાખી દઈશું. તો બધા જ રીંગણા કટ થઈ ગયા છે. હવે આપણે તેમાં મસાલાને ભરી લેવાનો છે. તો મસાલાને આપણે એકદમ દબાઈને બધી જ સાઈડથી બરોબર રીતે ભરવાનો છે. તમે જોઈ શકો છો કે મેં બધી જ સાઈડથી તેને બરાબર સરખી રીતે રીંગણનો ભરી લીધા છે. આ જ રીતે આપણે બીજા રીંગણ પણ ભરી લેવાના છે. તો મસાલો આપણે બધા જ રીંગણમાં બરાબર રીતે ભરવાનો છે, કેમ કે આપણે આ શાકને કુકરમાં બનાવવાનું છે. તો હું તમને એક બીજું રીંગણ પણ ભરીને બતાવી લઉં છું. તો મસાલો આપણે એકદમ પેક જ ભરવાનો છે.
તમે જોઈ શકો છો કે મેં બંને રીંગણાને સરસ રીતે ભરી લીધા છે અને આ જ રીતે આપણે બધા જ રીંગણને ભરી લઈશું. તો અહીંયા મેં બધા જ રીંગણના અંદર મસાલાને ભરી લીધો છે અને જે મસાલો વધ્યો છે એને આપણે શાકમાં પાછળથી યુઝ કરવાનો છે. તો હવે શાક બનાવવા માટે મેં સૌથી પહેલાં તો કુકરને ગેસ ઉપર રાખી લીધું છે. હવે આપણે તેમાં ચારથી પાંચ ચમચી જેટલું તેલ એડ કરી લઈશું. શાક એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બનાવવા માટે આપણે તેમાં તેલ વધારે જ ઉપયોગ કરવાનો છે. એક ચમચી રાઈ એડ કરીશું અને રાઈને આપણે સરસ રીતે ફૂટવા દઈશું. તો અહીંયા રાઈ આપણી ફૂટી ગઈ છે. હવે આપણે તેમાં એક ચમચી જીરું પણ એડ કરી લઈશું અને જીરાને પણ કકડવા દઈશું. સાથે મેં ચપટી હિંગ પણ એડ કરી લીધી છે. તો અહીંયા બધા જ મસાલા સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં મેં અહીંયા એક મીડિયમ સાઇઝ ડુંગળીની પેસ્ટ બનાવીને લીધી છે, તેને પણ આપણે એડ કરી લઈશું અને તેને સરસ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ સાથે સાંતળી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી ડુંગળી પણ સરસ રીતે સંતળાય છે. હવે આપણે આ ટાઈમે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે અને ડુંગળીમાંથી તેલ છૂટું પડે ત્યાર સુધી તેને કૂક કરીશું. તો અહીંયા લગભગ આપણી ડુંગળી કૂક થઈ ગઈ છે. હવે આપણે તેમાં ટમેટાની પ્યુરી પણ એડ કરી લઈશું. તો મેં અહીંયા એક મીડિયમ સાઇઝના ટમેટાને પ્યુરી બનાવીને લીધી છે. હવે સાથે આપણે મસાલા પણ એડ કરી લઈશું. તો મસાલામાં મેં સૌથી પહેલાં તો મીઠું એડ કરી લીધું છે, એક ચમચી મરચું પાવડર એડ કરી લઈશું, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર એડ કરીને આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરતા જઈશું. તો મસાલામાં તેલ છૂટું પડે ત્યાર સુધી આપણે તેને કૂક કરવાના છે. ગેસની ફ્લેમ આપણે આ ટાઈમે પણ મીડિયમ જ રાખવાની છે અને મસાલાને સરસ રીતે હલાવતા જઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. સાથે સાથે આપણે મસાલા સરસ રીતે કૂક પણ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે મસાલામાં સરસ રીતે તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું અને આપણે રીંગણામાં ભરતા મસાલો જે બચ્યો હતો તેને પણ આપણે તેમાં એડ કરી લેવાનો છે. સાથે સાથે આપણે તેમાં દાણા પણ એડ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે હમણાં લો કરી લેવાની છે, જેથી મસાલા દાઝે નહીં. તો હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો દાણા અને જે મસાલો હતો આપણે જે બચાવેલું એને પણ આપણે સારી રીતે તેમાં મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં પાણી એડ કરીશું. તો મેં અહીંયા એક ગ્લાસ પાણીને ગરમ કરીને શાકમાં એડ કરી લીધું છે. તો પાણી આપણે ગરમ જ એડ કરવાનું છે. હવે આપણે ફરીથી આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે હમણાં મીડિયમ રાખીશું. ત્યાં આપણે બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેમાં રીંગણ પણ એડ કરી લેવાના છે. તો હવે આપણે તેમાં રીંગણા એડ કરી લઈશું.
તો આ જ રીતે આપણે ઉપરથી બધા જ રીંગણને એડ કરવાના છે. આપણે રીંગણ સૌથી લાસ્ટમાં એડ કરવાના છે, કેમ કે આપણે તેમાં મસાલો ભર્યો છે એ માટે. તો મેં અહીંયા રીંગણા એડ કરી લીધા છે. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીને તેને ત્રણ સીટી વાગવા દઈશું. તો અહીંયા ત્રણ સીટી થઈ ગઈ છે. હવે આપણે કુકરને ઠંડુ થવા દઈશું. તો અહીંયા કુકર સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેને ખોલીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણું શાક સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. હું તમને ચમચાથી હલાવીને અને લઈને પણ બતાવીશ. તમે જોઈ શકો શાક કેવું ટેસ્ટી બનીને તૈયાર થઈ ગયું છે, જેને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણું એકદમ ટેસ્ટી ચટાકેદાર અને ચટપટું એવું દાણા રીંગણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો આપણે તેને એકદમ ગરમા ગરમ સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા મકાઈના રોટલા સાથે તેને સર્વ કર્યું છે. તમે બાજરીનો રોટલો, ભાખરી કે પરોઠા સાથે કે રોટલી સાથે પણ સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને ચટપટું બનીને તૈયાર થયું છે. તો શિયાળામાં તો અનેક અલગ અલગ શાકભાજી આપણે રોજ બનાવતા જ હોઈએ, પણ મારી ખાસ રિક્વેસ્ટ છે કે ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. સાચે ખૂબ જ ટેસ્ટી એવું બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરજો અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નીચે આપેલ બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.